હજીરા રોડના ઈચ્છાપોર સ્થિત આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં શ્રમજીવી પરિવારની નિંદ્રાધીન ચાર વર્ષની બાળકીને અજાણ્યો યુવાન અજ્ઞાત સ્થળે લઈ જઈ તેની પર દુષ્કર્મ કર્યાની ચોંકાવનારી ઘટના બનવા પામી છે. હજીરા રોડ સ્થિત ઈચ્છાપોરમાં આવેલા આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં મજૂરી કામ કરતો શ્રમજીવી પરિવાર ગત રાત્રે જમ્યા બાદ નવ વાગે સૂઈ જવા પામ્યો હતો. દરમિયાન રાત્રે બે કલાકે પરિવારની ચાર વર્ષની બાળકી પાણી પીવા માતાને ઉઠાડી હતી. માતાએ બાળકીને પાણી પીવડાવી રહી હતી ત્યારે બાળકીના મોઢાના મગે લોહીના ડાઘા જોઈ ચોંકી ગઈ હતી. માતાએ તુરંત જ ઘરના સભ્યને ઉઠાડીને જાણ કરી એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવા પામ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તબીબોએ બાળકીના ગુપ્તાંગની ચકાસણી કરતા માસૂમ સાથે દુષ્કર્મ થયું હોવાનું જણાવ્યું હતું. જેને પગલે માતાએ બાળકીની પૂછા કરતા જણાવ્યું હતું કે મોડી રાત્રે અજાણ્યો યુવાન પોતાની સાથે અજ્ઞાત સ્થળે લઈ જઈ દુષ્કર્મ કર્યું હતું. ત્યારબાદ બાળકી પરત મૂકીને ત્યાંથી હવસખોર નરાધમ ભાગી છૂટ્યો હતો.
नमस्कार, अ, मैं doctor Ganesh Govekar, medical superintendent, new civil hospital Surat. हमारे पास रात को दो बजे आरजीडी पार्क से एक चार साल की बच्ची का रेफरेंस आया है, रेफरल आया है। उसकी कंडीशन काफ़ी नाजुक थी, जिसके जननेंद्रिय पर ईजाएँ थी, जिसके अ, मतलब गुदा पे भी ईजाएँ थी और आगे जननेंद्रिय पर भी ईजाएँ थी और जननेंद्रिय पर काफ़ी डीप, मतलब थर्ड डिग्री ये टीयर था, जिसका ऑपरेशन हुआ है जो ऑलमोस्ट दो घंटे चला है। गायनी डिपार्टमेंट की तरफ से किया गया है, सर्जरी डिपार्टमेंट की तरफ से भी देखा गया है, क्योंकि उसके चेहरे पर भी कुछ ईजाएँ थी। अभी बच्ची थोड़ी सेमी कॉन्शियस जैसा है, ऑपरेशन अभी कंप्लीट हो गया है, तो उसको आईसीयू में अभी रखा गया है। कंडीशन थोड़ी नाजुक की तरफ ही है।
सर, क्या हुआ था बच्चे के साथ?
बच्ची के साथ सेक्सुअल ऑफेंस जैसा हुआ है, जो कि पोक्सो एक्ट के तहत कवर कर सकते हैं।
જ્યારે સાથે દુષ્કર્મ થયું હોવા છતાં આવીને સૂઈ ગઈ હતી અને પાણી પીવા ઉઠી ત્યાં સમગ્ર ઘટના બહાર આવી હતી. આ તો માસૂમ બાળકને હવસનો શિકાર બનાવનાર નરાધમને ઝડપી પાડવા પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.